વાત કરીએ અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિકજામ થયો. સુરત તરફ જતી લેન પર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો છે. વાલિયા ચોકડી નજીક આ સાંકડો માર્ગ હોવાથી સમસ્યા સર્જાઈ છે. અંકલેશ્વર નજીક હાઈવે ઉપર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળી છે. સુરત તરફ જતી લેન ઉપર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ જોવા મળ્યો છે. વરસાદને કારણે બિસ્માર થઈ ગયો છે માર્ગ. વિનેશ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. વિનેશ, વાલિયા ચોકડીથી માર્ગ સાંકડો થયો, શું વધુ વિગતો? વરસાદને કારણે શું સ્થિતિ છે હાલમાં?
જી ચોક્કસ જુઈ, છેલ્લા એક અઠવાડિયાથી જોઈએ તો અંકલેશ્વરનો નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે, જ્યાં આ ટ્રાફિકના અવારનવાર દ્રશ્યો સર્જાય છે. આ આમળાખાડી પર આવેલું જે નાળું છે એ સાંકડું છે અને ત્યાં રોડ બિસ્માર થતા આ લાઈનો લાગે છે અને વારંવાર આ લાઈનો લાગે છે, તો જેથી રાહદારીઓને અરે વાહન ચાલકો સાથે વાહન ચાલકોને પણ ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જી જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.